હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે આપણે ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી બનાવીશું અને સાથે ધાણા ફુદીનાની ગ્રીન ચટણી પણ બનાવીશું. એકદમ ટેસ્ટી એવી આ બંને ચટણી બનીને તૈયાર થઈ જશે. તો ચાલો બનાવીશું. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. સૌથી પહેલાં ખજૂર આમલીની ગ્રીન ચટણી બનાવવા માટે મેં અહીંયા ખજૂરને એક કપ ખજૂર લીધું છે, તેના બી કાઢી લીધા છે અને સાથે મેં ખજૂરથી થોડીક ઓછી આમલી, એક કપમાં થોડીક ઓછી આમલી લીધી છે. તેને પણ એક બાઉલમાં મિક્સ કરીને અંદર પાણી એડ કરીને તેને સારી રીતે ધોઈ લઈશું, જેથી તેમાં કચરાનો ભાગ હોય આ બધો તે દૂર થઈ જશે. અને હવે તેમાં ગરમ પાણી એડ કરીને તેને થોડીક વાર પલળવા દઈશું, વીસ પચીસ મિનિટ જેવું, જેથી આપણે કુકિંગ પ્રોસેસ થોડીક ઓછી કરવી પડે, જલ્દી આપણા ખજૂર આમલી ચડી જાય. અને હવે તેને ઉકળવા મૂકી દઈશું. તો જો આ રીતે ઉકળવા ના મૂકવું હોય તો કુકરમાં પણ એડ કરીને એક વિસલ કરી લેવાય. તો સ્લો ટુ મીડિયમ આંચ ઉપર આ રીતે ઉકળવા દેવાનું, જ્યાં સુધી એનો કલર ચેન્જ થોડોક થઈ જશે અને ખજૂર આમલી સરસ સોફ્ટ થઈ જશે. તો જો આ રીતે કલર ચેન્જ થઈ જ ગયો છે અને આપણા ખજૂર આમલી પણ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે ગેસની આંચ બંધ કરી લઈશું અને ખજૂર આમલીને એકદમ સારી રીતે ઠંડુ થવા દેવાનું. તો એકદમ સરસ ઠંડુ થઈ જાય ત્યારબાદ તેને મિક્સર જારમાં એડ કરી લઈશું અને તેને એકદમ સરસ સ્મૂથ પીસી લેવાનું. તો ઢાંકણ બંધ કરીને સરસ સ્મૂથ પીસી લઈશું. તો હવે આ રીતે સરસ પીસાઈ ગયું છે, તો એક ગળણીની મૂકી દેવાની અને તેમાં ગાળી લેવાનું, જેથી તેમાં રેસાનો ભાગ હોય તે બધો દૂર થઈ જાય. આ રીતે ગળણીની મદદથી ગાળી લેવાનું. તો આમલીમાં ઘણા બધા રેસા હોય છે, તમે જોઈ શકો છો કે આ રીતના બધા રેસા દૂર થઈ જશે. તો સરસ આપણી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે એક પેનમાં બે ચમચી જેવું તેલ એડ કરવાનું અને અડધી ચમચી એમાં જીરું એડ કરવાનું. જીરું તતડે એટલે તેમાં એક પિંચ હિંગ એડ કરવાની અને તેમાં ખજૂર આમલીની પેસ્ટ એડ કરી દઈશું. તો જો આ રીતે તમારે વઘાર ના કરવો હોય તો એમને એમ પણ ઉકાળી શકાય, પણ જો વઘાર કરશો ને તો કલર પણ સરસ આવશે આપણી ચટણીનો અને લાંબા સમય સુધી સારી રહે છે. તો આ રીતે થોડુંક ઉકળે એટલે તેમાં ગોળ એડ કરવાનો. તો એક કપ મેં ગોળ લીધો છે. તો એક કપ ખજૂર, એક કપ આમલી અને એક કપ ગોળ, એ રીતે એ કોઈ પણ એક વાડકીનું માપ સેટ કરી લેવાનું. ત્રણેય આપણે સરખું લેવાનું છે, પણ મેં અહીંયા આમલી થોડીક ઓછી લીધી છે.
એક કપમાં થોડીક આમલી ઓછી લીધી છે. તો હવે ગોળ પણ ઓગળી ગયો છે, તેમાં એક ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. એકદમ થોડોક વન ફોર્થ ચમચી જેટલો સૂંઠ પાવડર એડ કરવાનો. તો સૂંઠ પાવડરનો ટેસ્ટ ચટણીમાં બહુ સરસ આવે છે, તો જો તમારી પાસે હોય તો ચોક્કસ એને એડ કરવો. અને હવે તેમાં એક દોઢ ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવાનું, જેથી કલર સારો આવે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું. તો હવે ચટણી તમે જોઈ શકો છો કે થોડીક થીક થઈ ગઈ છે અને કલર પણ સરસ આવી ગયો છે. તો એમાં એકદમ થોડીક વન ફોર્થ ચમચી જેટલો સંચળ પાવડર એડ કરવાનો. તો અહીંયા આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે ગ્રીન ચટણી બનાવવા માટે ધાણા ફુદીના મેં અહીંયા લઈ લીધા છે. તો ધાણા સો ગ્રામ આ રીતે ડાળખી સાથે જ લીધા છે અને ફુદીનાના પણ પાન સરસ ચૂંટી લીધા છે. અને ધાણા અને ફુદીનો એકદમ ફ્રેશ હોય તેવા જ લેવાના, તો આપણી ચટણી સરસ બનશે અને તેનો કલર પણ સરસ આવશે. તો મેં અહીંયા સાથે પાંચ મરચાં આ રીતે સમારીને લીધા છે, તીખા મરચાં છે. તો મરચાંનું પ્રમાણ વધારે કે ઓછું સ્વાદ પ્રમાણે લઈ શકાય. સાથે આદુના ટુકડો હતો એક, એના મેં આ રીતે ટુકડા કરી લીધા છે અને ત્રણ ચમચી જેટલા સિંગદાણા લીધા છે. તો સિંગદાણા એડ કરવાથી આપણી ચટણી સરસ થીક બનશે. તો સિંગદાણાના બદલે સેવનો પણ ઉપયોગ કરી શકાય, કોઈ પણ ફરસાણ ઘરમાં પડ્યું હોય તેનો પણ ઉપયોગ કરી શકાય. હવે આપણે ધાણાને મોટા સમારી લેવાના, થોડાક આ રીતે મોટી સાઇઝમાં સમારીશું, કેમ કે આપણે તેને પીસવાના છે. તો જો ચટણી તમારે ગ્રીન લાંબા સમય સુધી રાખવી હોય તો તેમાં સિંગદાણા એડ કરજો. અને હવે ધાણાને આપણે મિક્સર જારમાં એડ કરી લઈશું, સાથે ફુદીનો પણ એડ કરી લેવાનો. અને હવે તેમાં સિંગદાણા એડ કરી લેવાના, લીલા મરચાં એડ કરી લઈશું, આદુના ટુકડા એડ કરી લેવાના અને જો લસણ એડ કરવું હોય તો લસણ પણ એડ કરી શકાય. એક ચમચી જીરું એડ કરીશું. એક લીંબુનો રસ એડ કરવાનો, જેથી ચટણીનો ટેસ્ટ સરસ આવશે અને કલર પણ સારો રહે છે. એકદમ થોડી ખાંડ એડ કરવાની, હાફ ટીસ્પૂન જેટલી, અને થોડું પાણી એડ કરીને ચટણીને સરસ સ્મૂથ પીસી લઈશું. તો આ રીતે ચટણી પીસાઈ જાય, તમે જુઓ છો કે થોડીક હજી થીક લાગે છે, તો બે ત્રણ ચમચી જેવું પાણી એડ કરી લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. તો એક ચમચી જેવું મીઠું એડ કર્યું છે અને પાછું થોડુંક ફેરવી લઈશું મિક્સરને.
તો એકદમ ટેસ્ટી આપણી ગ્રીન ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે બંને ચટણીને સર્વ કરી લઈશું. તો આ બંને ચટણી પાણીપુરી, ચાટપુરી, ભેળ કે સમોસા, કચોરીમાં જ્યારે પણ ખાવાની ઈચ્છા થાય ને ત્યારે આ ચટણી ખાઈ શકાય છે. તેને એરટાઇટ કન્ટેનરમાં ભરીને સ્ટોર પણ કરી શકાય છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.